તો રાજ્યમાં 27 સપ્ટેમ્બરથી યોજાશે ગરીબ કલ્યાણ મેળો. રાજ્યકક્ષાનો કાર્યક્રમ બનાસકાંઠામાં યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પોતાના હસ્તે તેની શરૂઆત કરાવશે. મંત્રીમંડળના સભ્યો સહિતના નેતાઓ હાજર રહેશે. વિધાનસભા ભાજપના દંડક સહિતના પદાધિકારીઓ પણ હાજર રહેશે. તત્કાલીન CM Narendra મોદીએ ગરીબ કલ્યાણ મેળાનો પ્રારંભ કરાવ્યો હતો. તો રાજ્યમાં 27 સપ્ટેમ્બરથી ગરીબ કલ્યાણ મેળો યોજાવાનો છે. રાજ્યકક્ષાનો કાર્યક્રમ બનાસકાંઠામાં યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પોતાના હસ્તે તેની શરૂઆત કરાવશે. વધુ માહિતી માટે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, 27 તારીખથી ગરીબ કલ્યાણ મેળો યોજાવાનો છે, શું વિગતો?
27 સપ્ટેમ્બરથી ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત થશે. રાજ્યભરના અલગ અલગ જિલ્લાઓની અંદર આ ગરીબ કલ્યાણ મેળાની શૃંખલા જે છે તેનું આયોજન કરવામાં આવશે. રાજ્યકક્ષાનો કાર્યક્રમ જે છે તે બનાસકાંઠાની અંદર યોજાશે, જેમાં 27 સપ્ટેમ્બરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે આ ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરાવશે. મંત્રીમંડળના સભ્યો સહિત વિધાનસભા ભાજપના દંડક સહિતના પદાધિકારીઓ જે છે તે અલગ અલગ જિલ્લાઓમાં ગરીબ કલ્યાણ મેળામાં હાજરી આપશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના જ્યારે તેઓ મુખ્યમંત્રી હતા તે સમયે તેમણે ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરાવી હતી, જે હજી પણ કાર્યરત છે, અવિરત છે અને 27 સપ્ટેમ્બરથી તેની શૃંખલા જે છે તે શરૂ થવા જઈ રહી છે.
આભાર નિકુંજ માહિતી બદલ.